और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હું ભાઈ નવરો બેઠો બેઠો કરો
કાંઈ નહીં ભાઈ, ઉપાધિ કરું.
કેમ?
આ જો ને, આપણા ગામમાં બે ત્રણ જણા રિક્ષા લીધી, બે ત્રણ જણા બોલેરો લીધી, બે ત્રણ જણા ખટારો લીધી, મેં તો જૂની સાયકલ લીધી.
મામા, કંકોત્રી એ સપાઈ ગઈ છે અને વેસાઈ ગઈ છે.
હા ભાણા બરોબર.
મામા, ઘોડાવાળાને કહી દીધું છે અને ડીજે વાળાને કહી દીધું છે.
હા ભાણા બરોબર.
દારૂનું સેટિંગ થઈ ગયું અને માવાનું સેટિંગ થઈ ગયું. એક બાયડી ઘટે.
હા ભાણા બરોબર.
ભાઈબંધ, હવે લગ્ન કરી લે, કાંઈ રોગા ફતુર કરી મેં બધા ભાઈબંધ લગ્ન કરી લીધા.
મારે મારે તારા વારી કઈ નથી પાકેલ ભરદું લેવું. મારે તો જ્યાં હાલી આવે ને તોય રૂડી લાગી.
તો
આ તારો હગો આ તું ફતુર ખોટા કરી મેં ને જ્યાં જોવા જાય ને છોકરીની જ ના આવે. આ ખોટા સીન નાખ મેં હાલી હું નીકળ્યો કોક સિંધાડતો હોય તો એની સિંધાડ. ઓલા ભાઈ, તમારા બે માંથી આરગુડો કોણ છે? એ હાથ ઊંચો કરો, હું એને પાંચસો રૂપિયા વાપરવાની દે. ઓલા, તારા પાંચસો રૂપિયા નથી જોતા?
પાંચસો રૂપિયા તો મારે જોઈએ, પણ મને હાથ ઊંચો કરવાનો આરસ થાય છે.
ગજબ તું તો ભાઈ આરગુડો. મારા ભાઈ, તને અડધી રાતે જરૂર પડે ને તો ફોન કરજે, તારી ડેલી આવીને ઉભો રહે.
અને દીનો
દીનો તું નહીં મેળવે, અઢીસો રૂપિયા દાડી જાઉં.
આજ ફેરે તો છે ને આ લીમડો કાઢી અને આંબો વાવી જાવો છે.
હું આંબો વાવે? પાણી ઉલાર આવી ગયું ને તારે આંબો વાવું?
એમાં હું મૂંઝાઈ ગયા? હું પાણી જવા જ છું. હાલો હાલો, જો આય પાણી છે.
ઓલા, પાણી નથી, આ તો ટાંકો છે, જોતા ખરી. હું આવવાના થોડી આવો.
મામા, એક વાત કહું?
બોલ ભાણા. બોલની.
મારો સુખનો સૂરજ ક્યારે ઉગશે?
તારો સુખનો સૂરજ જેથી ઉગશે, હાંડિયાની લીંડી અને બકરીની લીંડીને ભેરવી અને પી લે ને તેથી તારો સુખનો સૂરજ ઉગશે.
હા,
હા
એનું નેતાઈ ગયું.
હા શેઠ, ઈ બધું સાફ થઈ ગયું.
હા
પણ શેઠ એક વાત સમજવામાં ના આવી, જીરું સાફ કરી નાખ્યું તો વાવશું હું?
હા હા
હા કેટલું પણ રાખું?
હો, ત્યારે અમીર બોલ, અમીર કઈ પર રાખું?
રાખો ને, જી રાખો હોય બહો પાંચસો હજાર.
પાંચસો રાખી દઈ, ઓમાં તો કામ રમું.
હાલ, હા, હો માં તારું માલો પાંચસો. હાલો, આ પાંચસો મારા.
હાલો, હું બાકી લઉં.
હા પાંચસો મારા.
અમીર ફળ બાકી હે.
હા, બાકી લઉં.
હાલો.
હવે મારા પાંચ સહો.
આ હાથો પૂરા નાખજે.
આઠ હો જોજે.
આઠસો નવ.
નવ હો થાય.
હા, નવ હોય.
આજે જો હજાર.
હા
હા, અગિયાર.
હા, બાર હોય.
આ તેર હો ગણવાની છૂટા.
ચાલ ચૌદ.
હા, ચૌદ.
આપણે નથી પૈસા હવે, જે જે જોઈ નાખ. પૈસા જાજા નથી હવે, જોઈ નાખ. હા, શું હાલવાનું?
હા હા ઓલો કેટલા ભાઈ બેન કે
હાલવાનું.
મેં અગિયારસો નાખ્યો.
અગિયારસો નહીં ગયા ને ચૌદસો
ચૌદસો, ચૌદ
હાલો
ચૌદસો નહીં ગયા ત્રણ હજાર.
ચૌદસો નાખ્યો.
હાલો, ત્રણ હજાર.
હાલ જવા દે. હાલો આ ચૌદસો
બે વખત ના નાખા એટલે નાખ્યા ત્રણ હજાર નાખવાના હતા.
ચૌદસો ત્રણ હજાર નાખો. આ ત્રણ હજાર. હાલો
હાલો, આપણે ચૌદસો
હાલવાના પંદર. ત્રણ હજાર.
પણ ત્રણ હજાર.
હા, ત્રણ હજાર.
આ ત્રણ હજાર.
તારો હવે જોઈ લેવું છે.
હાલી જા, હાલી જા.
આ ત્રણ હજાર. હાલો.
હા, ત્રણ હજાર.
આ ત્રણ હજાર.
આ ત્રણ હજાર.
હા, ત્રણ હજાર.
ઓહો, મારે તો પૈસા નથી, બાજી એ બહુ જબરી છે. બાકી માલ છે ભાઈ?
બાકી નો હાલ, બાકી મેં હાલ, બાકી થોડા હાલ.
નહીં હાલ તો હાલો હું કે
હાલો, ત્રણ હજાર.
ખોલ બાકી હાલશે ને?
હા, ખોલ બાકી હાલ.
હા, ત્રણ હજાર.
આ ત્રણ
હા, ત્રણ હજાર.
ત્રણ હજાર ને ભાઈ ઘટ.
તો ખોલ.
ત્રણ એકા.
આ તો તારો આ તો શિયાળો. હા, શિયાળો.
હા
હા
હા શિયાળો તમારા
ઓલો ક્યાં ગયો?
આ રહ્યું.
લઈ જા બીજું કામ હાલા.
તારે ઓલો ભાગ્યો ત્યાં જોવા.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.